પૂર્વકની ચતુરાઈ. મારી પ્રાર્થના, મારી કથાના શ્રોતાઓ, હું મારી જાતથી શરૂ કરું અને મારામાં ક્યાંક આવી ચતુરાઈનો હોશિયારી જુઓ તો મને ટોકજો કે બાપુ તમે ના પાડતા હતા. આ લોકોને કહું કે તમે બચજો, મારી હારે રોજ એક એક સમાન સ્ટેજ ઉપર બેસો છો. અને એના પછી તમને બધાને કહું છું કે મારા શ્રોતાઓ આટલું વિચારે, કોકને શીશામાં ઉતારવાની ચતુરાઈના નેટવર્કો નહીં ગોઠવતા સાહેબ. મને મને સમજાતું નહીં કે આવું બધું આપણે શું કામ કરીએ છીએ, આની પાછળ શું? પણ મને એમ લાગે છે કે આ વિકૃતિ છે, આ પાગલપણ છે, આ ગાંડપણ. તો બાપ, આપણે બધા જ જો આટલું કરી શકીએ કે હોશિયારીપૂર્વકની ચતુરાઈના ખેલ બંધ થાય તો કોપ ભવનના પાયા.